હલો, મનસુખ ભાઈ રાઢોડ વાત કરો છો?
હા.
જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.
સત્યના પ્રયોગોના તંત્રી વાત કરું, રમેશભાઈ પરમાર, માદરે વતન, અમદાવાદથી.
બોલો ને સાહેબ.
બોલો બોલો, કેમ છો?
મજામાં.
હવે એક ઓડિયો તમારો સાંભળ્યો પેલા બહુચરાજી બાબતે.
હા.
બરાબર, એટલે મને દુઃખ લાગ્યું હારું થોડુંક. મેં કીધું આવું કેમ કરવું પડ્યું તમારે?
કેવું?
તો યાર આપણે એક તો આસ્થાના સત્ય, આપણે હું એક બૌદ્ધિસ્ટ છું, પહેલા તો એક વસ્તુ સમજી લેજો.
હા
અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા બાપ છે, આપણે કહી શકાય કે ના કહી શકાય?
હા હા,
કહી શકાય કે ના કહી શકાય?
એ તો બધાયના બાપ છે ને, આપણા એકના જ.
એમ નહીં છે ને.
હમ
હવે આપણાને કોઈક એવું કહે મનસુખભાઈ, બરાબર, હું અનુસૂચિત જાતિથી બિલોંગ કરું છું અને તમે પણ એમ જ રહ્યા છો.
હમ હા હમ
હવે કોઈક આપણને એમ કે તમે બાબા સાહેબ આંબેડકર તમારા બાપ છે, તમારી મા એની હેઠે હોતી હશે, તમને કેવું લાગે? મને તમને?
તમે આખી વાત જ સમજતા નથી.
હા,
મા શબ્દ જે છે ઈ બાપની બાઈ હોય એને જ માં કહી શકો છો. બહુચર માને કોઈ પણ દેવીને તમે માં નથી કહી શકતા.
હું તમને શું કહું, આવા આવા ઇસ્યુ મનસુખભાઈ શું કરવા ઊભા કરો?
તો તમે ઈ વાત, હું એમ કહું છું કે ઇસ્યુ નથી.
ઇસ્યુ તમને એવું લાગે છે, તમને ના ખબર હોય તો આનું પરિણામ બહુ ખોટું આવશે. એનું કારણ કહું, આ આદ્ય શક્તિ છે એના આજે જે ભાઈ વાત કરતા લગભગ કટોસણ સ્ટેટથી વાત કરતા હતા. બેચરાજીની આજુબાજુ દરબારી ગામ છે, સાતેક ગામ જે દરબારોના છે અને એમની આદ્યશક્તિ કુળદેવી છે.
પ્રકોશન છે. હમ હા,
બહુચર માતાજી કાલરીના દરબારોને એમની પણ કુળદેવી છે. અને
આપણે એનાથી કોઈ મતલબ ન હોય. તમે આખી વાત જ સમજતા નથી. કુળદેવી છે ઈ કોઈ કુળદેવી નથી. કુળદેવી એટલે તમારે જે દીકરા જણી દે ઈ કુળદેવી, બાકી બીજી કોઈ કુળદેવી નથી.
એવું નહીં,
બાકી કમાવાની દુકાન છે.
એવું નથી કહેતો. તમે હું સમજીએ કે ભાઈ ચલો જે સમજતા હોય ને, બરાબર, બૌદ્ધિસ્ટ એના.
હવે બાબા સાહેબની એની હારે તુલના કરો તો બાબા સાહેબે ભારત વિશ્વ વિભૂતિ છે.
હમ
જે વલ્લભભાઈ સરદાર છે એ લોખંડી પુરુષ છે.
હમ
ગાંધીજી મહાત્મા તમને કહું રાષ્ટ્રપિતા પિતા છે. હવે એની અંદર એને દેશ માટે લડ્યા છે.
હમ
આ કુકડાને બોકડાને કાપીને ખાઈ જવાય એને કઈ માતાજી આમાં ક્યાંય કાયમ લાગતી હતી યાર.
પણ હું તમને શું કહું છું, એક વસ્તુ મનસુખભાઈ સીધી અને સટ તમને એવું કહું છું, આવા ઇસ્યુ કરી અને આપણી સમાજને, મનસુખભાઈ તમે તો બોલીને છૂટી ગયા. હવે દાખલા તરીકે તમારા ઉપર ફરિયાદ દાખલ થાય, બેચરાજીથી કોઈ ફરિયાદ દાખલ કરે, તમે અહીં આવો એટલે અનુસૂચિત જાતિ સમાજમાંથી જે મારા તમારા જેવા આગેવાન હોય,
અરે મારી માટે તમે આખી વાત જ સમજતા, એમાં ફરિયાદ થતી જ નથી એમ કહું છું. તમે ઇન્ડિયન કોર્ટ વાંચી લ્યો.
એમ નથી કહેતો, આસ્થા સાથે તો ખિલવાડ થઈ ને.
હા, નહીં, આસ્થા સાથે નથી ને. હવે એમાં બહુચરમાના કુકડાની હારે વાત થઈ છે.
તમે કોઈને એવું
એને કીધું બહુચરમાં મારી માં છે.
ના ના, તમે અંદર એવું બોલ્યા છો કે ઈ તારા બાપાની બાયડી છે.
હા,
હવે બહુચરમાં તો એ શક્તિ છે
એમ નથી કીધું કે એમ નથી કીધું. એમાં એમે કીધું બહુચરમાં મારી માં છે, તો તારી માં કેવી રીતે થાય? આપણા બાપની બાયડી હોય એ આપણી માં થાય, બાકી બીજી માં ન થાય.
એવું હું તો ભાઈ બાબા સાહેબ આંબેડકરને આપણે આપણા બાપ કહેતા હોય તો આપણી મા ફેરે હુતા હોય એવું થયું ને.
તમે આખી વાત જ સમજતા નથી. બાપ એટલે કાયદાનો બાપ, તમારો બાપ ન થઈ શકે.
અરે હું તો ભાઈ એ માં રહી બરાબર, તો એમની શક્તિની આદ્ય શક્તિ એમની.
બંધારણનો બાપ તમે એને કહી શકો, આપણો બાપ ન કહી શકો.
એવું નહીં, એવું નહીં મનસુખભાઈ, તો એ આસ્થાની માં ખરી ને યાર.
હા,
એ ભાઈએ એવું કીધું દરબારે કે ભાઈ મારી માં છે, તો એની આસ્થાની માં ખરી ને.
તમે મુદ્દા તમે હજી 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 તમે નથી વાત સમજતા નથી. તમે બાપ કહી દો, તમે તમારી રીતે બાપ કહી દો તો આપણી મા ભેગો હું તો હોય તો જ બાપ કહી શકો. બાકી બાપ કોઈને કહી જ નથી શકતા, માં કોઈને કહી શકતા નથી.
તો ભાઈ
કેમ કે માં તમારી હોય ઈ જ થાય. ભાઈ બીજું કરો તો લુખા લાડ લડાવે, આ જગતમાં જન્મ દેનારીની તોલે કોઈ નહીં આવે. આ જગતમાં લુખા લાડ લડાવે.
એમ નહીં કહેતો, વાત તમારી વાત સાચી છે, હું ચલો માન્યું એક સમય, પરંતુ કોઈની આસ્થા છે, કોઈ એને માં કહેતી.
હા, પણ આસ્થાની વાત ભાઈ તમે મુદ્દો સમજતા નથી, આસ્થાની વાત જ નથી.
હું તમને વાત કહું છું, એમની એને એ ભાઈએ એવું કીધું કે મારી માં છે, તો એની આસ્થાની માં છે ને ભાઈ.
તો ભાઈ એવું કે તો હવે તો એની માં હોય તો મારે એની માને હું ક્યાંથી ઓળખતો હોઉં?
એમ નહીં, વસ્તુ બરાબર છે યાર.
હું એની કોઈની વ્યક્તિગત માને હું ન ઓળખતો. કા જગત જનની હોય એને તમે ઓળખો, કે જેને દેશ માટે કાંઈક લડી હોય એને ઓળખો.
આના માટે મનસુખભાઈ ઘણો સમય લાગશે. કમલેશભાઈ જાદવ પણ આના માટે મથે છે.
અરે ભાઈ આપણે એ નથી, આપણે કોઈને જો આ કોઈ કોઈને સુધારવાનો પ્રયત્ન નથી, આ કોઈને વિચાર લેવાનો પ્રયત્ન નથી. આ મતલબ ખાલી તર્ક બુદ્ધિ વિચાર શ્રેણીની વાત છે કે ભાઈ તમે મને પૂછ્યું એને મને જવાબ આપ્યો.
પણ એના હું શું કહું છું, તર્ક બુદ્ધિ તમારી સામેવાળાની મારી બધાની એક હોય એવું વસ્તુ પણ ના સામે લેવાય ને. હું તમને એવું એક રિક્વેસ્ટ છે મારા ભાઈ તરીકે.
તમે મુદ્દો ઈ એનો સાંભળો હવે ઈ મેં તો સાંભળો, મેં તો એને ફોન કર્યો નથી, એને મને ફોન કર્યો.
હલો
મેં અત્યારે તમે મને ફોન કર્યો, મારે તમને હું તમને જવાબ આપું છું.
હા,
હવે તમે જે જવાબ આપું એમાં તમે કેવી રીતે કીધું, આમ હું કામ કીધું, હવે તો તમે પૂછો છો જવાબ આપું છું.
એવું
તમારે એ વસ્તુ જાગ્રત જ ન કરીને એ વસ્તુ તો ફોન જ ન કરાય ને.
તમે કમલેશભાઈ જાદવને ઓળખો છો?
હું બધાને ઓળખું.
ઓળખો છો ને, જુનાગઢ વાળા? એનો આખો લેખ મેં છાપ્યો હતો ભાઈ મોરી ભાઈનો ને બધાનો, બરાબર.
હા હા હમ
એમાં બહુ મોટા પાયે લખાણું હતું. એમાં મારા ઉપર 50 ફોન આવ્યા હતો. હું સત્યના પ્રયોગો સાપ્તાહિક અખબારનો માલિક છું.
હમ
પણ 50 જણાએ મને ફોન કર્યો, રમેશભાઈ આવું છે આવું છે. મેં કીધું ભાઈ કમલેશભાઈનો વિષય છે ને, કમલેશભાઈ નીચે લખ્યું છું કે કમલેશભાઈ દ્વારા. એટલે હું તો તમને એવું કહું છું કે આ ઉત્તર ગુજરાત ચુવાણ છે, એટલે આવી બાબતોમાં
નહીં, આપણે કોઈ આ કોઈનો વ્યક્તિગત કે જાતિ પ્રયત્નો નથી જેથી કરીને કોઈની લાગણી દુભાય.
સર ભાઈ મનસુખભાઈ સમગ્ર આસ્થાવાળા જે બહુચરમામાં માનતા હોય ને એ બધાનો વિષય છે.
આ બાબત છે એ બધાની માં છે. એ એનો પોતાને પણ એને પોતાનો ન કહેવાય મારી માં છે. એને માનતા હોય તો એને એનો વ્યક્તિગત થોડું છે.
એમ
એને એવડાઈને કીધું કે અમારે બધાની માં છે તો બધાની બાપની બાઈ થાય.
ના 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 ના, આવું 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 ના કરશો. આવી મેં તમને જો માતાજી ભગવાન 33 કરોડ દેવતા અત્યારે જે અત્યારે ચાલે છે સમગ્ર ભારત દેશમાં હિન્દુ હિન્દુ કરીને ચાલે છે ને.
ના. હા હા હા
આ રાહુલ હમણાં બોલ્યો કે ના બોલ્યો, જે બોલ્યો એ શું કર્યું ગુજરાતે, શું કર્યું?
હા.
આ બધાને આપણે પહોંચતા બહુ વાર લાગશે મોટા ભાઈ.
સાહેબ તમે મુદ્દો સમજતા નથી. કોઈનો વ્યક્તિગત પ્રસંગ હોય એને આપણે લેવા દેવા નથી, આપણે જાહેરની જ વાત કરી.
ભાઈ આ વ્યક્તિગત નહીં, આ સાર્વજનિક પ્રશ્ન થઈ ગયો મનસુખભાઈ.
સાર્વજનિક હોય તો એમાં ક્યાં કોઈ મેટર જ છે એમ કહું છું. બહુચરમાંનો કુકડો છે એ કુકડો કોઈ દી બાઈનો વજન ન ખમી શકે, એ વાત 1000% છે.
પણ એવું જોવા જઈએ તો 33 કરોડ દેવતામાં ગણીએ તો જયારે શૂન્યનું સર્જન નતું થયું ત્યારથી 33 કરોડ હાલે આવે.
પછી આ ચુડેલ માતાજી, એમને ચુડેલ માતાજી, ઢબુડી માતાજી, કેટલી માતાજીઓ થઈ, પણ એમનો ધંધો મનસુખભાઈ ચાલે છે ને ઢબુડી માતાજીનો.
પણ તમે આખી વાત આજે હાલ્યા ભાઈ, જો મારી વાત સાંભળો, હાલિયા આવે છે એ આપણે હકાલી છીએ એટલે
અત્યારે આસ્થા, તમે એક વસ્તુ તમે સમજો, તમે સાચી વસ્તુ લઈને બેસો ને.
હું આપણે આસ્થા અમે વાંધો નથી સાહેબ, સાહેબ આસ્થા અમે વાંધો નથી. આ
આ તો પણ તમે, હું શું જ્યારે બહુચરમાનું કર્યું ને, હવે હું તમને કહું, હું પોતે બહુચરાજીનો છું, મારું બહુચરાજી ગામ છે ભૈયા, બરાબર?
હા
પણ મારો કહેવાનો મિનિંગ એવો છે કે આવું કરી અને એક શું કહેવાય, તમે વાયરલ તમે કર્યું હોય
હા બરાબર. નહીં, મેં નથી
તો
એ કે બીજાની ચેનલ વાળા મેં ક્યાંય નથી કરેલું.
એટલે ભાઈ દરબારે કર્યું છે ને.
એ કોની ચેનલમાં ચડાવ્યું જેમ કે રેકોર્ડિંગ વાયરલ થતા હોય એટલે બીજાની ચેનલોમાં મારા જાજા વિડીયો બીજી ચેનલો વાળા ચડાવે, દીપક ચુડાસમા ચડાવે છે, બીજા પટેલો ચડાવે છે, ભોળાદની ચેનલમાં ચડાવે છે. હવે એ લોકો ભાઈ હવે તમે સમજતા ને સાહેબ, હવે એ એની રીતે વાયરલ કરે, મારે થોડું એમ કહેવાય તું મૂકમાં એમ, એને તમારી ઈચ્છા હોય મૂકો તો એની ઈચ્છા.
આવું ના કરો એ મારી રિક્વેસ્ટ હો, હમ્બલ રિક્વેસ્ટ છે મારા ભાઈ. એમ નહીં, પણ તમે જ્યારે રેકોર્ડિંગ નાખો છો ત્યારે વાયરલ થાય છે ને.
સાહેબ હું નાખું છું પછી તો એ વાયરલ કરતા હોય તો વાયરલ એવું થોડુંક આપણે.
મનસુખભાઈ, હું ભીમ સૈનિક છું, મારે આમ ના કહેવું પડે છતાં તમને એવું કહું છું, બહુચરાજીમાં કોઈ હોય તો મારું નામ જો કહેજો કે રમેશભાઈ કે પરમાર તમને કોઈ કહે છે, બરાબર?
હા
અને મારા લાયક કામ હોય તો મને કહેજો, પણ આવું ના કરશો મારા ભાઈ.
તો આપણે કોઈનો વ્યક્તિગત
હું તમને હમ્બલ રિક્વેસ્ટ કરું છું, કોઈ પણ માતાજી, કોઈ પણ દેવી દેવતા, હું તમને કહું, આપણે આપણા બૌદ્ધ ધર્મના રાહે ચાલવું છે ને.
સાહેબ હું કોઈ દેવી દેવસ્થાનની વાત નથી ઈવડાઈ. હવે મારી વાત સાંભળો, મેં ક્યાં કાંઈ કીધું હોય? તમે આખી વાત જ સમજતા નથી. મેં કાંઈ કીધું જ નથી ને, મેં શું કીધું તમને?
તમે ચલો, એ દરબાર એવું બોલ્યા કે ભાઈ બહુચરમાં મારી માં છે,
આપણે તો એ કીધું એને ખોટું કીધું, તો મારે એને સાચું નહીં કહેવું કે માં ન કહે કોઈ.
તો પણ તમારે ચલો એક મારી વાત સાંભળો, મેં મારો બાપ કીધો, બાબા સાહેબ મારો બાપ છે, તો એ સામે વાત તો એમ જ કહેવાનો.
તમે એવું ન કહી શકો, એ તમે વ્યક્તિગત કહી શકો તો તમને કોઈ એવું કહે.
હલો હલો, બાપના પ્રકાર કેટલા? બાપના પ્રકાર કેટલા? બાપના મોટા બાપાને બાપ કહેવાય?
હે શું છે?
મોટા બાપાને બાપ કહેવાય?
નહીં, એને મોટા બાપ જ કહેવાય.
આ એટલે પણ જેને ના કહેતો એ બાપા જ કહે ને કે બાપા. આજ મારા નાના ભાઈના છોકરા છે ને, અરે હું શું કહું, મારા નાના ભાઈના છોકરાને મને બાપા જ કહે, મારા છોકરાને એ બાપા કહે.
બાપ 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 એટલે બા ભાગનો રહ્યો એ બાપા. પણ તમે હમણાં ભાઈ એ બાપા કહે છે પણ પપ્પા નો કહે.
અરે યાર, બાપા કહે એટલે પપ્પા જ થયા મારા ભાઈ.
નહીં બાપા જો અત્યારે બાપુજી છે ને એ અત્યારે હવે દાદા દાદી દાદી દાદો ને એ બધું બંધ થઈ ગયું.
હા
અત્યારે દાદી દાદા નથી કહેતા, અત્યારે મમ્મી પપ્પા કહે છે. અને ઓલાને ઓને માન બાપુજી કહે, કોને દાદી દાદા.
યાર, હવે મારે તમને કે જો આવા મારી છોકરાની વહુ રહી ને એ આપણા પપ્પા જ કે, એટલે શું એની માનો આપણા ઘરવાળા થયા મનસુખભાઈ.
તમે આખી વાત સમજતા નથી. એ એમ કે છે કે હું એને સાંભળો સાંભળો એ એનો હવે એ તમને સાહેબ મારે રમેશભાઈ હું તમને સમજાવું, એ તમને મમ્મી પપ્પા એના માટે કહે છે કે અમે દીકરી દઈને દીકરો લીધો છે.
તમે તમારા સસરા સાસુ શું કહો, મમ્મી પપ્પા જ કહો ને.
એટલે આપણે દીકરો દઈને દીકરી લીધી છે, એટલે આ દીકરી અત્યારે મારી છે, એટલે એને મમ્મી પપ્પા કહે છે કે આ મા અને આ બાપુજી અટાણે અહીંયા મારા કર્મના કે મારા સાસુ સસરા તરીકે હું એને મા બાપ માનું છું.
બસ તો તમે એવું માનો ને યાર કે ભાઈ દરબારે તમારી સાથે વાત કરી તો એ એની ઈષ્ટ દેવી છે અને માં કીધી, આપણે ક્યાં ખેંચાવાની જરૂરી યાર.
તમે સમજતા નથી, એને માં કીધી તો માં એને નથી કહી શકતા.
મને ખોટું લાગ્યું, આપણો મનસુખભાઈ મને ખોટું લાગ્યું, દિલથી ખોટું લાગ્યું ખરેખર તમારું આ ઓડિયો છે ને.
કોઈ પણ દેવી શક્તિ જો સાંભળો રમેશભાઈ, ભલે તમને ખોટું, મારી વાત સાંભળો, તમને ખોટું લાગ્યું હોય છે રમેશભાઈ, મારી ના નથી, પણ હું એમ કહું છું કે કોઈ પણ દેવી શક્તિ હોય એને મા શબ્દનો પ્રયોગ નથી કરાતો. કેમ કે શક્તિ કોઈની હારી નથી. કેમ કે આ તો આદ પુરુષ કી શૈલી, આ તો આદ પુરુષ કી શૈલી.
તમે મોગલધામ જોયું? મોગલધામ
મારી વાત સાંભળો રમેશભાઈ, આદ પુરુષ કી શૈલી. અરે ઈચ્છા પડે તો સંગે સલું, નહીં તો મેં તો ફરું અકેલી.
કેમ કે આ તો આદ પુરુષની શૈલી છે, આ કોઈની દીકરી નથી.
જો ભાઈ, હા બરો,
શક્તિ છે એ કોઈની દીકરી નથી, અને કોઈથી કોઈ માં ન કહે કે માં છે એ અપમાન શબ્દ છે.
ઘણા બધા કવિઓએ કીધું છે કે કૂતરી કુળદેવી કરતા કૂતરી ભલી, કીધું છે ને.
જેની હા એ
એટલે એવો મિનિંગ એવો નહીં થતો, જે જેને સમજવાની ભૂલ, બરાબર, સમજવાની કહેવાની રીત. હા
રમેશલાલ મારી વાત સાંભળો, ઈ મેટર આખી છે ને સમજવા ફેર છે. માં શબ્દ જે કહેવામાં આવે છે એ એક જ માને કહી શકો, બાકી કોઈ માને કોઈ શબ્દ પ્રયોગ જ નથી કે જેનો ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેનો ત્રાજવે તોલ તોળાય નહીં, આ દુનિયામાં બધું મૂલવાય, એક માના ધાવણને મૂલવાય નહીં.
હા, ના ના ના. તો મનસુખભાઈ, તમે તો કવિ હશો યાર, અમે તો એટલું બધું, અમે તો લેખક છીએ, અમે લખવા વાળા, અમે પેપરમાં લખી શકીએ, તમારા જેટલું અમને બધી એટલી બધું જ્ઞાન નહીં સાહેબ.
નહીં, હું તમને કહું કે કવિ સાગ બાપુએ કીધું.
પણ ખરેખર તમે જે બોલ્યા ને એ મને જૂઠું લાગ્યું, મને ખોટું લાગ્યું. ખરેખર આવું ના કહેવાય, કોઈની આસ્થા સાથે ખિલવાડ ના કરે, એટલી મને ખબર પડે મારા ભાઈ.
નહીં નહીં, તો એ રમેશલાલ નહીં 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 રમેશલાલ, એ તમે ઊંધું વિચાર્યું છે કે મા શબ્દ કોઈ પણ દેવી શક્તિ હોય એને મા શબ્દ નથી ઉપર, એને જગદંબા કહેવાય. બા જગદંબા, મા નહીં. મા શબ્દ કોઈ પણ દેવી શક્તિ હોય એને સંસાર નથી લીધો.
તો એમની ચામુંડામાં, અંબેમાં, જોગણીમાં, સિકોતરમાં, સધીમાં બધું જૂઠ જ બોલે ને બધા.
તમે સમજતા નથી સાહેબ, એને શક્તિ જ કહેવામાં આવે, એને મા શબ્દ વાપરવામાં આવે એટલે એ અપમાન છે.